વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી. હું અરવિંદ રાણપરિયા. આજ રોજ મેં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને લેખિતમાં જાણ કરી છે કે કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધના હલકી કક્ષાના કૃત્ય કરેલા હોય તેમ છતાં આજની તારીખે પાર્ટી એને સાચવી રાખે છે. શું કામ? કોના કહેવાથી? કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટી માટે શું કર્યું છે? કશું નહીં. તૈયાર થાળી ઉપર બેઠો છે. અમરેલી જિલ્લાની પાંચ સીટ આવી છે, સાંસદ સહિતની છ સીટ આવી છે. તે કૌશિક વેકરિયાને આભારી નથી, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને આભારી છે. આ સી આર પાટીલ સાહેબ, તમે કાન ખોલીને સાંભળી લેજો. આ કૌશિક વેકરિયાએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીને પણ દાગ લગાડ્યો છે, ભારતીય જનતા પાર્ટીને પણ દાગ લગાડ્યો છે. સી આર પાટીલ સાહેબ, તમને પણ આ બાબતના છાંટા ઉડ્યા છે. પાયલ ગોટી એક કુંવારી દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યા છે એ કૌશિક વેકરિયાના ઈશારે જ કરવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા પાયલ ગોટી નામની દીકરીનો ગુનેગાર છે, છે ને છે જ. ભાજપ મારી મા, મારી માના દામનને દાગ લગાડનાર કૌશિક વેકરિયાને અરવિંદ રાણપરિયા કોઈ પણ કાળે છોડશે નહીં. લોહીનું પાણી કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે. સી આર પાટીલ સાહેબ, સાંભળી લો કાન ખોલીને, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધ વિધર્મી કૃત્ય કરનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? કોણ છે આની પાછળ? આજ દિવસ સુધી એની વિરુદ્ધ પગલાં કેમ લેવામાં નથી આવતા? મારો લેટર તમને મળે ત્યારબાદ પંદર દિવસમાં કૌશિક વેકરિયા વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં આજ દિવસ સુધી જે ઘટના નથી બની એ ઘટના ગાંધીનગર કમલમ ખાતે બનશે. અરવિંદ રાણપરિયા ત્યાં ઉપવાસ ઉપર બેસશે. સાંભળી લો અને સાંભળો સી આર પાટીલ સાહેબ, જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. આપે પણ આજ ભારતીય જનતા પાર્ટીને ખીચડો બનાવી દીધો, ખીચડો. હલકી વિચારધારાના માણસોને લાવી લાવીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને પોતાની વિચારધારાથી વિમુખ કરવામાં તમારો પણ સિંહ ફાળો છે સાહેબ. તમને પણ વંદન, તમારા ચરણોમાં વંદન. કોંગ્રેસમાંથી હલકી કક્ષાના હલકી વિચારધારાના વ્યક્તિઓને તમે લાવી લાવી ધારાસભ્યો બનાવ્યા, હોદ્દા ઉપર બેસાડો છો, શરમ આવવી જોઈએ.
કૌશિક વેકરિયાને શું કામ છાવરો છો? કૌશિક વેકરિયાથી ગુજરાત સરકાર ચાલે છે? કૌશિક વેકરિયા હશે તો જ ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસમાં સત્તા સ્થાને બિરાજ છે. પ્રજાનો વિશ્વાસ જીતવાનું કાર્ય કરો સાહેબ, નહીંતર વિસાવદરમાં લાફો પડી જાય. તમે એવું સમજતા હોય કૌશિક વેકરિયાના પડઘા ગુજરાતમાં તો પડ્યા છે સાહેબ, દેશ વિદેશમાં પણ પડ્યા છે, આપ સાંભળી લેજો. માટે મહેરબાની કરી મારી બે હાથ જોડીને આપને પ્રાર્થના છે સાહેબ કે જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. કૌશિક વેકરિયાને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ તો કરતા જાઓ, એક દીકરીના આશીર્વાદ મળશે સાહેબ. જેની અડધી રાતે ધરપકડ થઈ, પોલીસ સ્ટેશનમાં પટ્ટા મરાવવામાં આવ્યા. મારી ગુજરાત રાજ્યની પોલીસને પણ દાગ લગાડનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? દૂધતી ગાયનું પાટું ભલું અમારી કહેવત છે સાહેબ, પણ આ તો હળાયો હાંડ જેવો છે કૌશિક વેકરિયા. શું કામ છાવરો છો એને? શું કામ છાવરવો જોઈએ? પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, કરો ને કરો. મારી આપને બે હાથ જોડીને પ્રાર્થના છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભગવાધારી. વધારે બોલ્યો ચાલ્યો હોય તો માફ કરજો, પણ સત્યની સાથે ચાલો સાહેબ, એવી મારી આપને પ્રાર્થના છે, મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભગવાધારી.